કોઈ મદદની જરૂર હોય, જ્યારે ક્યાંય અરજી કરવાની હોય, ત્યારે ક્યારે એકલા ન જવું, બે પાંચ માણસોને સાથે લઈને જવું. વિશ્વામિત્રજી પણ અહીંયા બ્રાહ્મણોના સમૂહને લઈને આવ્યા છે. મહારાજ દશરથે જ્યારે મુનિનું આગમન સાંભળ્યું ત્યારે તે બ્રાહ્મણોના સમાજને સાથે લઈને મળવા ગયા છે. આ બાજુ મહારાજ દશરથ પણ થોડા બ્રાહ્મણોને સાથે લીધા છે અને વિશ્વામિત્રજીની પાસે ગયા છે, દંડવત કર્યા છે. વિશ્વામિત્ર બાપજીનું સન્માન કર્યું છે અને લાવી અને પોતાના આસન ઉપર બેસાડ્યા છે. ક્યાં? સિંહાસન ઉપર. કોણ છે દશરથ? બ્રહ્માંડ ચક્રવર્તીન સમ્રાટ છે અને ચક્રવર્તીન સમ્રાટના આસન ઉપર, સિંહાસન ઉપર, રાજ્યાસન ઉપર લાવી અને વિશ્વામિત્ર બાપજીને બેસાડ્યા છે. ચરણ પખારી કિન્હી અતિ પૂજા, મોસમયા જો ધન્ય નહીં દૂજા.
ચરણ પખારી કીની અતિ પૂજા, મોસમ આજ ધન્ય નહીં દૂજા.
વિવિધ ભાંતિ ભોજન કરવાવા, મુનિવર હૃદય હર્ષયતિ પાવા.
વિવિધ ભાંતિ ભોજન કરવાયા, મુનિવર હૃદય હરસયતિ પાવા.
ચરણોને ધોયા, પૂજા કરી છે. મારા જેવો ધન્ય આજે બીજો કોઈ નથી. પછી અનેક પ્રકારનું ભોજન કરાવ્યું. શ્રેષ્ઠ મુનિએ પોતાના હૃદયમાં ઘણો જ હર્ષ પ્રાપ્ત થયો એટલે રાજી થયા છે બાપજી. ભૂદેવને રાજી રાખવા, જે ગામના ભૂદેવ સંપન્ન હોય, રાજી હોય, સમજવું એ ગામ આખું સુખી હોય. અને એમાંથી કેટલાય વળી પાછા ફોરેન હોય. આ મેં સાંભળ્યું, અમને ખબર છે. એટલે આપણે સુખી હોઈએ ને એનું કોઈ એક કારણ ન હોય, એની પાછળ મેની ફેક્ટર્સ આર વર્કિંગ. ઘણા બધા કારણો કાર્યરત હોય એની પાછળ. ઘરેથી મહાલક્ષ્મીજી સારા હોય ને તોય આપણે સુખી હોય. સારા ઉજળા આત્માઓ પરમાત્માએ આપણને દીધા હોય ને એટલે આપણા સંતાનો સારા હોય ને તોય આપણે સુખી હોય. ભાઈઓ મજબૂત હોય, ખભે ખભો મિલાવીને ઊભા રહેતા હોય તોય આપણે સુખી હોય.
આપણી જે વૃત્તિ એ હંમેશા આપણાથી નાના માણસ તરફ વળતી હોય, નમતી હોય, એને આપણે મદદરૂપ થતા હોય. ન જાને કોણ સે રૂપ મેં મિલ જાય નારાયણ. ખબર નથી ક્યારે પેલો આવીને તમારી સામે ઊભો રહેશે અને કંઈ માગશે કે કંઈ આપશે, આવી આપણને કંઈ ખબર નથી. પણ રાજી થયા છે બાપજી, રાજી થયા. અને બ્રાહ્મણ જ્યારે રાજી થાય ને ત્યારે એક જ આશીર્વાદ આપે, ભદ્રંતે વત્સ કલ્યાણમસ્તુ, તારું કલ્યાણ થાવ. ભદ્રંતે, આપનું કલ્યાણ થાવ. પણ ક્યારે? મનનો, હૃદયનો રાજીપો જ્યારે બહાર આવતો હોય ને, આશીર્વાદનો એક જ ભાવ છે, અંદરથી જે ઉમળકો, અંદરથી નીકળતો જે રાજીપો છે ને, એને આશીર્વાદ કહેવાય.